સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું S.B Hindustani ટીમ એક મહિનામાં કેટલા રૂપિયા કમાય છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું એસબી હિન્દુસ્તાનીની ઇન્કમ વિશે, બરાબર? તો મિત્રો, એસબી હિન્દુસ્તાનીના બધા જ એક્ટરો, એટલે કે તે કુલ 10 એક્ટરો છે. તો મિત્રો, તમને ના ખબર હોય તો હું કહી દઉં કે S.B Hindustani ટીમના ડાયરેક્ટર એ બલવંતસિંહ વામૈયા છે, જે બલ્લુભાઈ આવે છે તે, બરાબર? અને ઓફિસ મેનેજમેન્ટ અને ટીમ ઓર્ગેનાઇઝર તરીકે આપણા ભરતસિંહ વામૈયા છે અને ટીમના સ્ટોરીમેન એ vagubha અને જલુભા છે. વિડીયોનું એડિટિંગ એ બલ્લુભાઈ, દશરથસિંહ એટલે કે હરિભા, પછી vagubha અને અભિક, તો આ બધા જે છે તે વિડીયોનું એડિટિંગ કરે. તો મિત્રો, હવે આપણે વાત કરીશું એસબી હિન્દુસ્તાનના કેમેરામેન વિશે. તો મિત્રો, S.B Hindustani ટીમના કેમેરામેન અભિક વામૈયા અને બલ્લુભાઈ વામૈયા છે. તો મિત્રો, S.B Hindustani ટીમની કુલ ઇન્કમ એ કોઈ ફિક્સ ઇન્કમ હોતી નથી. જેમ કે તેમનો વિડીયો જો વધારે રેન્કિંગમાં આવે તો તેમને વધારે ઇન્કમ આવે છે અને તે તેમનો વિડીયો ઓછું રેન્કિંગ કરે તો તેમને ઓછું ઇન્કમ આવવાની શક્યતા છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો આરકે લાઈફસ્ટાઈલ ચેનલને.